ભારતના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુનું સેલવાસમાં ભવ્ય સ્વાગત કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ સાથે શિક્ષણને લઈને વિચાર વિમર્શ કર્યા હતા. રાષ્ટ્રપતિએ પોતાના સંબોધનમાં પ્રદેશમાં થઈ રહેલા શિક્ષણ કાર્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ, ગ્રામ પંચાયત ભવન નિર્માણ, પ્રવાસનને વેગ મળે એ માટે પ્રશાસન દ્વારા કરવામાં આવી રહેલી પ્રયાસોની સરાહના કરી હતી.
દેશના રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સેલવાસના પ્રવાસે આવ્યા હતા. તેઓના આગમનને લઈને નમો મેડિકલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થયા હતા. રાષ્ટ્રપતિના આગમન સમયે તેમનું ભાવપૂર્વક સ્વાગત કરવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિએ મેડિકલ કોલેજની મુલાકાત લઈને ત્યાંના વિવિધ વિભાગોનું નિરીક્ષણ કર્યું હતું. આ મુલાકાત દરમિયાન કોલેજના ઓડિટોરિયમમાં આયોજિત એક કાર્યક્રમમાં તેઓ મેડિકલ કોલેજના વિદ્યાર્થીઓ, લો કોલેજના વિદ્યાર્થીઓ અને નિફ્ટના વિદ્યાર્થીઓ સાથે સંવાદમાં જોડાયા હતા. રાષ્ટ્રપતિએ વિદ્યાર્થીઓ સાથે પોતાના વિચારો રજૂ કર્યા હતા અને વિદ્યાર્થીઓના પ્રશ્નોનો ઉત્સાહભેર જવાબ આપ્યો હતો. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ તેમના ભાષણમાં વિશેષ રૂપે શિક્ષણ અને સ્વાસ્થ્ય ક્ષેત્રમાં નવી પહેલને પ્રોત્સાહન આપવાની વાત કરી હતી. ત્યારબાદ ઝંડા ચોક ખાતે સ્વામી વિવેકાનંદ વિદ્યા ભવનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું હતું અને જાહેર સભામાં રાષ્ટ્રપતિએ દાદરા નગર હવેલીની જનતાને સંબોધી હતી. રાષ્ટ્રપતિએ પોતાના સંબોધનમાં પ્રદેશમાં થઈ રહેલા શિક્ષણ કાર્ય, ઇન્ફ્રાસ્ટ્રક્ચર પ્રોજેક્ટ, ગ્રામ પંચાયત ભવન નિર્માણ, પ્રવાસનને વેગ મળે એ માટે પ્રશાસન દ્વારા કરવામાં આવી રહેલા પ્રયાસોની સરાહના કરી હતી. ત્યારબાદ તેમણે વિડીયો કોન્ફરન્સ દ્વારા યાત્રી નિવાસ હોટેલ પાસે બ્રિજ નીચે બનેલા સ્પોર્ટ્સ સુવિધા ખુલ્લી મૂકી હતી. ત્યારબાદ રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નરોલી ગામની મુલાકાત લીધી હતી. અહીંના ગામ લોકો દ્વારા તેમનું હર્ષભેર સ્વાગત કરવામાં આવ્યું હતું. આ મુલાકાત દરમિયાન રાષ્ટ્રપતિએ ગામમાં નવા બનાવેલા પંચાયત ઘરની મુલાકાત લીધી હતી. આ પંચાયત ઘરનું નિર્માણ એક કરોડ ત્રીસ લાખના ખર્ચે કરવામાં આવ્યું છે અને તેની સ્થાપત્ય કલા સાથેના નિરીક્ષણ બાદ રાષ્ટ્રપતિએ આ કામગીરીની પ્રશંસા કરી હતી. રાષ્ટ્રપતિ મુર્મુએ નરોલીની પૃથ્વીરાજ ચૌહાણ શાળાની મુલાકાત પણ લીધી હતી, જ્યાં શાળામાં અપાતી આધુનિક શિક્ષણ સુવિધાઓ વિશે વિગતવાર માહિતી મેળવી હતી. શાળાની આ મુલાકાત દરમિયાન વિદ્યાર્થીઓ અને શિક્ષકોમાં રાષ્ટ્રપતિને મળવા માટે ખાસ ઉત્સાહ જોવા મળ્યો હતો. આ પ્રસંગે રાષ્ટ્રપતિએ વિદ્યાર્થીઓ સાથે વાતચીત કરી અને તેમની અભ્યાસમાં વધુ પ્રગતિ માટે પ્રેરણા આપી હતી.